સમી મામલદાર શ્રી દ્વારા અને સમી પોલીસ સ્ટેશનના પીઆઈ અને પોલીસ સ્ટાફ દ્વારા સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે વરાણા ખોડિયાર ધામ ખાતે આવતા મેળાની અંદર અને માતાજીના દર્શન કરવા આવતા લોકોને કોઈ પણ જાતની તકલીફ ન પડે તેને ધ્યાનમાં રાખી તમામ પ્રકારની તૈયારીઓ કરી દેવાઈ છે અને તેનું પાલન પણ થઈ રહ્યું છે મેળામાં આવતા લોકો માટે હાઈવે થી વરાણાધામ સુધી લાઇટની સુવિધા સાફ સફાઈની સુવિધા પીવાના પાણીની સુવિધા તો મેળામાં આવતા લોકો માટે ટોયલેટની પણ સુવિધા જેવી અન્ય સુવિધા ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવી છે તો સાસુસા સમી પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ અને પોલીસ સ્ટાફ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી કોઈ પણ જાતની મેળાની અંદર લોકોને તકલીફ ન પડે તે માટે સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે

દર વર્ષની જેમ આ વખતે ખોડિયાળ માતાજીનો મેળો ભવ્ય ભાતીગઢની શરૂઆત થઈ ગયેલ છે અને તમામ આવનાર પગપાળા યાત્રિકોને રાત્રે દરમિયાન તકલીફ ના પડે એના માટે વરાણાથી હાઈવેથી વરાણા મંદિર સુધી એલ લાઇટની લાઈટની રોશની માટે વ્યવસ્થા કરેલી છે તથા સ્વચ્છતા જળવાઈ માટે રોજ સફાઈ કરવામાં આવે છે અને સ્ટેન્ડ બાય ફાયર ફાઈટર મૂકવામાં આવ્યું છે ફાયર કોઈ અગ્નિ ઘટના ના ઘટે એ માટે ફાયર ફાઈટર સ્ટેન્ડ બાય મૂકવામાં આવ્યું છે અને મોબાઈલ ટોળી સુવિધા કરવામાં આવી છે સફાઈ સફાઈ દર રોજ સાંજે સફાઈ કરવામાં આવે છે પૂરા મેળાની પીવાના પાણી અને પીવાના પાણી માટે ત્રણ ટેન્ડ અને બીજી કે પાણીની ટાંકી મૂકવામાં આવે છે પાર્કિંગમાં પાર્કિંગની વ્યવસ્થા દર આગલી સાલી જેમ આ વખતે સજાવ માટે ફ્રી ઓફ ગ્રામ પંચાયત દ્વારા મૂકવામાં આવી છે તમારું મારું નામ ઠાકોર પ્રભુજી કાંતિજી સરપંચ શ્રી વરાણા ગ્રામ પંચાયત મારું નામ સંદીપજી ઠક્કર તલાટી કમ મંત્રી વરાણા ગ્રામ પંચાયત દર વર્ષની જેમ આ વર્ષે પાટણ જિલ્લાના સમી તાલુકાના વરણા ગામે ખોડિયાર માતાજીના સાનિધ્યમાં મહાસુદ એકમથી મહાસુદ પૂનમ સુધી ભવ્ય ભાતીઘર મેરો ભરાય ભરાયેલ છે આ મેળામાં આવનાર લોકોને તકલીફ ન પડે તે માટે ગ્રામ પંચાયત દ્વારા તેમજ પ્રશાસન દ્વારા સારી વ્યવસ્થા કરેલ છે જેમાં પોલીસ તંત્ર દ્વારા ટ્રાફિક ન થાય તે માટે સારી વ્યવસ્થા કરેલ છે આરોગ્ય વિભાગ દ્વારા મેરામાં આવનાર લોકોને સારી તબીબી વ્યવસ્થા મળી રહે તે માટે પૂરતા પ્રયત્નો કરેલ છે તેમજ લાઇટની વ્યવસ્થા પણ સારી થયેલ છે અને રસ્તા રિપેરિંગ પણ આર બી વિભાગ દ્વારા બહુ સરસ રીતે કરેલ છે તેમજ ગ્રામ પંચાયત દ્વારા મેળાના સ્થળો ઉપર સફાઈ વ્યવસ્થા પીવાના પાણીની વ્યવસ્થા સંજોગોના કારણે આગ ન તે માટે પૂરી તકેદારી રાખેલ છે સુવિધા પણ ઉપલબ્ધ કરાવેલ છે ટીડિયો સાહેબ શ્રી સમી મામલતદાર સાહેબ શ્રી સમી તેમજ પ્રાંત સાહેબ સમી ના અધ્યક્ષ સ્થાને તેમની નીચે મેળાનું સરસ રીતે આયોજન થઈ રહેલ છે આપનું નામ સર સંદીપજી ઠક્કર તલાટીક મંત્રી વરાણા ઓકે